નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. આણંદ જિલ્લામાં ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાનો પ્રારંભ. આણંદ જિલ્લામાં ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષાનો પ્રારંભ. સમગ્ર રાજ્યની સાથે સાથે આણંદ જિલ્લામાં પણ આજથી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ ચૂકી છે. ધોરણ 10ની પરીક્ષાઓ આપવા જઈ રહેલ વિદ્યાર્થીઓને આણંદ સ્થિત સરદાર પટેલ હાઈસ્કૂલ ખાતે નિવાસી અધિક કલેક્ટર શ્રી ઋતુરાજ દેસાઈએ પુષ્પગુચ્છ અને ચોકલેટ આપીને શુભેચ્છાઓ પાઠવીને આવકાર્યા. આ પ્રસંગે શ્રી ઋતુરાજ દેસાઈએ વિદ્યાર્થીઓ શાંત ચિત્તે પરીક્ષાઓ આપે, કોઈપણ પ્રકારનું ટેન્શન ન રાખે તે ખૂબ જ જરૂરી છે તેમ જણાવતા ઉમેર્યું હતું કે વહીવટીતંત્ર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે, જે મુજબ વિદ્યાર્થીઓ પરીક્ષા ખંડમાં પરીક્ષા આપતા સમયે તેમને વ્યવસ્થિત બેસવાની અને પીવાના પાણી સહિતની તમામ આનુષંગિક વ્યવસ્થાઓ ઉપરાંત દિવ્યાંગ વિદ્યાર્થીઓ માટે પણ ખાસ વ્યવસ્થા દરેક સ્કૂલો ખાતે ઊભી કરવામાં આવી છે.
આજથી શરૂ થતી ગુજરાત માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાતી ધોરણ 10 અને 12ની પરીક્ષાની આજે શરૂઆત થઈ રહી છે, ત્યારે માનનીય અધિક કલેક્ટર શ્રી દેસાઈ સાહેબે અહીંયા આગળ ઉપસ્થિત રહી અને બાળકોને શુભેચ્છાઓ પાઠવી છે. સમગ્ર જિલ્લામાં ધોરણ 10ના 50,000 કરતાં વધુ વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, જેની અંદર 82 દિવ્યાંગ વિદ્યાર્થીઓ પણ સામેલ છે અને 50 કરતાં વધુ વિદ્યાર્થીઓને લૈયાની સગવડ આપણા તરફથી આપવામાં આવી છે. અત્યારે સવારના સેશનમાં 10 વાગે ગુજરાતીનું પેપર છે. તમામ રૂટ રવાના કરી દેવામાં આવ્યા છે અને તમામ સ્થળોએ બધી જ વ્યવસ્થાની પૂરતી ચકાસણી કરી લેવામાં આવી છે અને બાળકો તણાવમુક્ત વાતાવરણમાં ખૂબ શાંતિપૂર્વક પરીક્ષા આપે તે માટે જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી દ્વારા સંપૂર્ણ તૈયારી કરી લેવામાં આવી છે.
પરીક્ષા નિર્ભીક વાતાવરણમાં લેવાય અને ગેરરીતિઓ ન થાય તે માટે શું વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે?
ગેરરીતિ ન થાય તે માટે આણંદ જિલ્લાના લગભગ 55 કરતાં વધુ ક્લાસ 1 અને ક્લાસ 2 ઓફિસરની માનનીય કલેક્ટર સાહેબે આદેશ કરેલો છે, જેઓ જુદા જુદા સેન્ટરો ઉપર પૂર્ણ સમય માટે હાજર રહેશે અને ગેરરીતિ થતી અટકાવશે. અને રાજ્યમાંથી પણ જિલ્લાની અંદર ફ્લાઇંગ સ્ક્વોડની નિમણૂક કરવામાં આવેલી છે. એ સ્ક્વોડ પણ બધા જ સેન્ટરો ઉપર ચાંપતી નજર રાખશે અને બાળકો શાંતિથી પરીક્ષા આપી શકે તે માટેનું વાતાવરણ ઊભું કરવામાં મદદ કરશે.
આજથી ગુજરાત સ્ટેટ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાઓની શરૂઆત થઈ છે. આણંદ જિલ્લામાં 50,000થી વધુ વિદ્યાર્થીઓ એપીયર થઈ રહ્યા છે. આજે સરદાર પટેલ સ્કૂલ ખાતે જિલ્લા વહીવટીતંત્ર વતી અમે અહીંયા ઉપસ્થિત રહી અને બાળકોને શુભેચ્છાઓ પાઠવી છે. જે લોકો બાળકો ખૂબ સારી રીતે પેપર લખી શકે, ખૂબ સારા માર્ક્સ લઈ આવે, એમણે જે કંઈ મહેનત કરી છે એનું ખૂબ સારું પરિણામ આવે એ પ્રકારની અમે શુભેચ્છાઓ પાઠવી છે.